બાપા સીતારામના ધામમાં એકાએક છવાયો માતમ. દસ બાર દિવસ સુધી આખું બગદાણા ધામ થયું બંધ, દુકાનો ઓફિસો ખોલવા પર પ્રતિબંધ. મિત્રો, એવું તે શું થયું બગદાણા ધામમાં કે આ પાવનકારી સ્થાનક અચાનક બંધ કરવામાં આવ્યું અને ફરી ક્યારે ખુલશે? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઈક જરૂર કરજો. મિત્રો, બગદાણાના મંજી બાપા દેવલોક પામ્યા. ભાવનગર જિલ્લાના બગદાણાના સંત બજરંગદાસ બાપાના સેવક કહેવાતા મંજી બાપાએ અંતિમ વિદાય લીધી છે. સુરતમાં તેમના દેહ વિલય બાદ તેમના પાર્થિવ દેહને ભાવનગર લાવવામાં આવ્યો છે. ઝાંઝરિયા પ્રથમ દર્શન કરાવ્યા બાદ તેમના પાર્થિવ દેહને bagdana લઈ જવામાં આવ્યો છે, જ્યાં ભક્તોને સતગતિના અંતિમ દર્શનનો લાભ બે દિવસ મળશે. મિત્રો, બજરંગદાસ બાપા બાદ bagdana આશ્રમનું સંપૂર્ણ સંચાલન મંજી બાપાના હસ્તે કરવામાં આવતું હતું. સુરત ખાતે તેમનું નિધન થતાં રોરો ફેરી મારફત તેમના પાર્થિવ દેહને ભાવનગર લાવવામાં આવ્યો છે. મંજી બાપાના નિધનથી ભક્તોમાં ઘેરા શોકની લાગણી પ્રસરી રહી છે. હાર્ટ એટેકથી થયું નિધન. મિત્રો, સંત શિરોમણી બજરંગદાસ બાપાના સેવક ગણાતા મંજી બાપાની અચાનક અંતિમ વિદાયથી ભક્તો અને શ્રદ્ધાળુઓમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ છે. મંજી બાપા સુરત હતા ત્યારે તેમને હાર્ટ એટેક આવ્યો હતો. બગદાણા ધામના એક સેવક અશોકસિંહે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું હતું કે હું ચૌદ વર્ષની ઉંમરનો હતો ત્યારથી bagdana જાઉં છું. મંજી બાપા કહો કે manji dada, તેમના વિશે કહેવાના કોઈ શબ્દો નથી. મંજી બાપાએ જે ચાંદીની મૂર્તિ બનાવી છે તે ઘણું બધું છે. એક સમયે બાપા જ્યારે હયાત હતા ત્યારે manji dada પીએસઆઈની પરીક્ષા પાસ થઈ ગયા હતા. ત્યારે ટપાલી આવતો હતો. ટપાલીએ કહ્યું કે manji dada પીએસઆઈની પરીક્ષામાં પાસ થયા છે. ત્યારે બજરંગદાસ બાપાએ કહ્યું હતું કે મંજીભાઈને ક્યાંય જવાની જરૂર નથી, તેઓ અહીં રહેશે અને બધા લોકો તેને અહીં મળવા આવશે. વડાપ્રધાને પાઠવી શ્રદ્ધાંજલિ. મિત્રો, મંજી બાપાના નિધનથી ભક્તો અને શ્રદ્ધાળુઓમાં ઘેરા શોક વ્યાપી ગયો છે. મંજી બાપાને મહાનુભાવોએ શ્રદ્ધાંજલિ પાઠવી છે, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પણ સમાવેશ થાય છે. વડાપ્રધાને સોશિયલ મીડિયામાં શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. વડાપ્રધાને મંજી બાપા સાથે ફોટો શેર કરી શ્રદ્ધાંજલિ પાઠવી છે. કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલે પણ મંજી બાપાને સોશિયલ મીડિયા પર શ્રદ્ધાંજલિ પાઠવી છે. દાદાના મૃતદેહને પ્રથમ ઝાંઝરિયા હનુમાનના મંદિર ખાતે દર્શન કરાવવામાં આવ્યા, ત્યારબાદ તેમના પાર્થિવ દેહના દર્શન કરવા માટે bagdana આશ્રમ લઈ જવામાં આવ્યા. આજે અને આવતીકાલે બપોરે ત્રણ કલાક સુધી ભક્તો તેમના પાર્થિવ દેહના દર્શન કરી શકશે. આવતીકાલે ત્રણથી ચાર કલાક વચ્ચે તેમના અંતિમ સંસ્કાર bagdana બગડેશ્વર ખાતે કરવામાં આવશે. મિત્રો, તમે પણ મંજી દાદાના આત્માની શાંતિ માટે ઓમ શાંતિ લખીને નીચે કમેન્ટ જરૂર કરજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.